નમસ્કાર દર્શક મિત્રો, પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઉમરેઠના હમીદપુરા ચોકડી પાસે બાઇક અને બસ વચ્ચે અકસ્માત સર્જાયો. ઉમરેઠ ઓડ રોડ પર હમીદપુરા ચોકડી પાસે બાઇક અને બસ વચ્ચે અકસ્માત સર્જાવા પામ્યો હતો, જેમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે બે વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચવા પામતા તેઓને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અંગેની મળતી વિગતો અનુસાર બપોરના સુમારે ઉમરેઠ ઓડ રોડ પર ભાલેજના ત્રણ યુવાનો કામ અર્થે નવાપુરાથી હમીદપુરા ચોકડી પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓની બાઇક અચાનક બસના આગળના ભાગે અથડાવા પામી હતી. બાઇક અથડાયા બાદ તેઓની બાઇક બસના નીચેના ભાગે ઘૂસી જતા તેમાં સવાર એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. તમામ રહેવાસી ભાલેજના હતા તેમ જાણવા મળેલ છે. અકસ્માત બાદ આજુબાજુના રહીશો દોડી આવ્યા હતા અને ગંભીર થયેલા બે વ્યક્તિઓને સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સના માધ્યમથી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. આ અકસ્માતને લઈને હમીદપુરા ચોકડી પાસે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાવા પામી હતી. પોલીસને ઘટનાની જાણ થતાં જ ઘટના સ્થળે પોલીસ દોડી આવી હતી અને ટ્રાફિક ક્લિયર કરવામાં આવ્યો હતો. બ્યુરો હેડ બસર ચિશ્તી, Prarthna Sandesh News, Anand.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.